આ વાત ઓગણીસો એકાણુંની છે. એ સમયે સોવિયત સંઘના ભાગલા પડવા જઈ રહ્યા હતા. એ સમયે કેજીબીના આ અધિકારીએ બુદ્ધિ ચલાવી. તેણે વિચાર્યું કે આ ફાઇલ ખૂબ જ કિંમતી છે, હું એને અમેરિકાને વેચી દઈશ એટલે અમેરિકા મને ભરપૂર રૂપિયા આપશે, જેનાથી હું મારું નિવૃત્ત જીવન જીવીશ. તેમનો એવો પ્લાન હતો. આ ફાઇલ લગભગ દસ વર્ષ સુધી સિક્રેટ રાખવામાં આવી હતી. આખરે અમેરિકાની ટીમ અને કેજીબીના અધિકારી વચ્ચે ડીલ થઈ. આ ફાઇલની કિંમત હતી સિત્તેર લાખ ડોલર. વર્ષ બે હજારની આસપાસની આ વાત છે. આજના સમયે પણ આ ખૂબ જ મોટી રકમ છે. આ ફાઇલને આખરે રશિયામાંથી અમેરિકામાં લાવવામાં આવી. એફબીઆઈના મુખ્યાલયમાં એના દરેકે દરેક પેજનું એનાલિસિસ કરવામાં આવ્યું. હવે તેમને ખબર પડવાની હતી કે આ ફાઇલ માટે તેમણે જે સિત્તેર લાખ ડોલર ખર્ચ્યા છે એ લેખે લાગશે કે નહીં. આ ફાઇલ ખરેખર કામની હતી, કેમ કે અમેરિકાના ગદ્દારે રશિયામાં કેવી રીતે અને કેવી માહિતી પહોંચાડી હતી એની તમામ વિગત આ ફાઇલમાં હતી. બંને એકબીજાને આપેલા પત્રો પણ ફાઇલમાં હતા. અધિકારીઓના પગ તળેથી જમીન સરકી ગઈ, કેમ કે આ ગદ્દારે અમેરિકાને ખૂબ જ મોટું નુકસાન પહોંચાડ્યું હતું. આ ગદ્દારે સીઆઈએના ઓપરેશન્સની વિગતો પણ રશિયાને મોકલાવી હતી. ખાસ વાત એ છે કે એશિયામાં અમેરિકાના ઓપરેશન્સની વિગતો પણ રશિયાને મોકલી દેવામાં આવી હતી. એશિયામાં અમેરિકાનું ફોકસ ભારત, ઈરાન અને ચીન પર ખાસ હોય છે. દસ વર્ષ સુધી અમેરિકાએ વિદેશની ધરતી પર ચલાવેલા ઓપરેશન્સની વિગતો આ ગદ્દારે રશિયાને પહોંચાડી હતી. સૌથી ચોંકાવનારી વાત એ હતી કે આ ગદ્દારે રશિયાને કહી દીધું કે તમારે ત્યાં કયા અમેરિકાના જાસૂસો રહે છે. રશિયાને પોતાને ત્યાં અમેરિકાના જાસૂસોની ખબર પડી જાય તો એ સ્વાભાવિક રીતે તેને સમાપ્ત કરી શકે. આ ગદ્દાર અત્યંત નિષ્ઠુર હતો. હવે માહિતી બહાર આવી કે રશિયન ઇન્ટેલિજન્સ એજન્સી કેજીબીમાં ઘણા લોકો અમેરિકા માટે કામ કરતા હતા. અમેરિકાના ગદ્દારે આવા લોકોની માહિતી રશિયાને આપી દીધી, એટલે રશિયાએ પોતાને ત્યાં રહેલા ગદ્દારોને મારી નાખ્યા.